Gujarat માં જ્યારે એક તરફ સરકાર ખેડૂતોના કલ્યાણના દાવા કરે છે, બીજી તરફ જમીની હકીકત કંઈક જુદી છે. છોટાઉદેપુર, અરવલ્લી જિલ્લામાં યુરિયા ખાતરની ગંભીર અછત સર્જાતા સ્થિતિ વિકટ બની છે. આ ઉત્તર ગુજરાતના દ્રશ્યો છે, અરવલ્લીના ભિલોડાના દ્રશ્યો છે. છોટાઉદેપુરની લાઈન જોઈ, હવે ભિલોડાની લાઈન પણ જુઓ. ખાતરનો પૂરતો જથ્થો છે તેવા દાવા છે, પરંતુ જેટલો જરૂરિયાત મુજબ જોઈએ છે એટલો કતારમાં ઊભા રહ્યા પછી પણ નથી મળી રહ્યો. સતત બીજા દિવસે ભિલોડામાં ખાતર માટે લાંબી કતારો લાગી. સ્થિતિ એટલી ગંભીર છે કે સાંસદ જસુભાઈ રાઠવાએ જીએસએફસીના ચેરમેન અને ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાએ ખુદ કૃષિ મંત્રીને તાત્કાલિક પુરવઠો ઉપલબ્ધ કરાવવા માટે પત્ર લખ્યો. શું સરકાર ખેડૂતોના હિત પ્રત્યે ખરેખર ગંભીર છે? આ સમસ્યાનો અંત વહેલી તકે આવે તેવી ખેડૂતોની માંગ.
સવારની છ વાગ્યાની આવેલી છું, તો અમારા ગામે ત્યાં ખાતર મળતું નથી અને અમે ત્યાં અહીંયા લાઈનમાં ઊભા છીએ, ભિલોડા ખાતે આવ્યા છે, તો અમારા ગામમાં ખાતર મળે તેવી માંગ છે મારી.
બોલો. અરે સાહેબ, અમારે સવારે સાત વાગ્યાથી આવેલા છે ખાતર લેવા, પણ ખાતર અમને મળતું નથી. અમારે ચાર થેલીનું ખાતર જોઈએ, પણ ત્રણ થેલી આપે છે. હવે હવે એને અઠવાડિયાથી મોકળામાં ખાતર મળતું નથી અમારે.